હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો આપણે ઝાઝા દિવસે તમને થોડોક વિડીયો બતાવી દઉં છું કે આપણે આવી ગયા છીએ એક મસ્ત ગામડામાં અને ત્યાંનો નજારો તમે પાછળનો, અત્યારે ચોમાસાની હરિયાળી જે વાતાવરણ બધું થઈ ગયું છે, તો તમે પાછળ જોઈ શકો છો કે લીલું લીલું સમ થઈ ગયું છે. તો તમને લેફ્ટ કેમેરામાંથી બતાવી દઉં. તો જો દોસ્તો, આ ખેતરમાં વાવેલી છે માંડવી, તો મસ્ત રીતે વાવી દીધી છે અને વચમાં વાવેલા છે આંબા. અને સામે તમને જે ડુંગર દેખાય તે એકદમ થઈ ગયો છે હરિયાળી. અને ડુંગર માથે માતાજીનું મંદિર છે, ખોડિયાર માતાજીનું. ખોડિયાર માતાજી એક જ છે ને, ખોડિયાર માતાજીનું મંદિર છે. અને ત્યાં અહીંના લોકો દર્શન કરવા જાય છે, કારણ કે અહીંથી મંદિર દેખાતું નથી એટલે અમુક લોકોને ખબર ન હોય. મને આજે ખબર પડી કે ત્યાં માતાજીનું મંદિર છે, શેઠ ટોચ દેખાય છે, માતાજીની ધજા દેખાય છે. તો આ બાજુ આવો ત્યારે દર્શન કરવાની ઈચ્છા હોય તો ડુંગર ઉપર માં બેઠા છે. અને આ છે રોડ, અને સામે પણ તમે જોઈ શકો છો કે મસ્ત વૃક્ષ ઉગી ગયા છે. તો મસ્ત વૃક્ષો ઉગી ગયા છે અને હરિયાળી વાતાવરણ થઈ ગયું છે. તો જો આ રીતનો નજારો છે ગામડાનો. તે કેટલાય દિવસે આવ્યો ગામડામાં, તો મને એમ થયું કે ચાલો થોડો ઘણો વિડીયો બનાવી દઈએ. તો સામે તમે જોઈ શકો છો, ત્યાં પણ આંબા વાવેલા છે અને જો મસ્ત વાતાવરણ પણ છે, વરસાદ આવે એવું. આ સામે નાળિયેરી એવું બધું છે. તો કેવી મજા આવી દોસ્તો, વાતાવરણ સારું જોવાની, કુદરતી જે હરિયાળી હરિયાળી અત્યારે વાતાવરણ થઈ ગયું હોય ચોમાસાનું, તે જોવાનો એક આનંદ જ અલગ છે. તો ચાલો દોસ્તો, અત્યારે વિડીયોમાં એટલું. આગળ કાંઈ સારું જોવા મળશે તો ઠીક છે, નકર અત્યારે ઓલરેડી હર હર મહાદેવ. દોસ્તો, તો તમને વાત કરી હતી કે કાંઈ પણ નવીન જોવા મળશે તો તમને હું કહીશ. તો અત્યારે અહીંયા ઓલરેડી અમારે ગુજરાતી જે વ્રત કરે છે ને એની કાંઈ રસમ કરેલી છે, તો એ તમને હું બતાવી દઉં. અને એ મસ્તીનો નદીનો નજારો છે એ તમને પણ બતાવી દઉં. જો તો આ ઓલરેડી રાજથળી ગામની નદી છે, તો પણ એ ધીમી હાલી છે. આપણે આગલા વિડીયામાં ગયા વર્ષે જોયેલું હતું કે નદીનો નજારો બહુ મસ્ત આવતો હતો, નદી એટલી બધી ફૂલ હાલતી હતી કે કાંઈ ઘટે નહીં એવી. તો જો આ નદીને વૃક્ષ બધું રળિયામણું લાગે એક સાથે. તો અત્યારે કાલનો જે વરસાદ આવ્યો તેનું પાણી પણ આવી રહ્યું છે. તો નદી આ સાઈડ જાય છે એવું લાગે છે. જો પાણી તમને દેખાય છે, દેખાઈ રહ્યું છે. અને તમને એક મસ્ત જે અત્યારે વરત જે હાલે છે ને તે બતાવી દઉં કે જે અત્યારે દીકરીઓ વરત રહે સારા વર માટે, તો જો આ રીતના ચોખા ફૂલ એવું બધું કરેલું છે, વરત એમ પણ લખેલું છે, કંકુ અબીલ ગલાલ કંકુ એથી કર્યું છે. તો કોણે કોણે વરત કર્યું છે અને આવું વરત જોયું છે તે કમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો દોસ્તો, અત્યારે વિડીયોમાં એટલું જ બસ. હવે જઈએ ઘર સાઈડ અને વાગ્યા છે અત્યારે 11:30, એટલે ટાઈમે ઘરે પહોંચીને જમી લઈએ દોસ્તો. તો હર હર મહાદેવ.